અમરેલી જિલ્લાના જાફરાબાદ અને ગીર સોમનાથ જિલ્લાના ગીર ગઢડા તાલુકાની સરહદે આવેલા કાકડીમોલી ગામ નજીક વાડી વિસ્તારમાં ખેડૂત મંગાભાઈ બોધાભાઈ બારૈયા મોડી સાંજે કામ કરી રહ્યા હતા. આ દરમિયાન અચાનક સિંહણ આવી હતી અને જીવલેણ હુમલો કર્યો હતો. ખેડૂત મંગાભાઈ બારૈયા પર અચાનક સિંહણે હુમલો કરતા તેમણે સિંહણને ભગાડવાનો પ્રયત્ન કર્યો હતો. જોકે સિંહણ એટલી આક્રમક હતી કે ગણતરીની મિનિટોમાં સિંહણે મંગાભાઈનું પેટ ચીરી નાખ્યું હતું. આ ઘટનાની જાણ આજુબાજુના વાડીના ખેડૂતોને થતાં તેમણે તરત ગ્રામજનો અને વન વિભાગને આ અંગે જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં જ વન વિભાગના કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને સિંહણને ખેડૂતના મૃતદેહ પરથી દૂર કરવાનો પ્રયાસ કર્યો હતો. જોકે સિંહણ એટલી ગુસ્સામાં હતી કે ખેડૂતની છાતી પર બેસી ગઈ હતી અને મૃતદેહ પરથી હટતી નહોતી. જેથી વન વિભાગની ટીમે જેસીબી અને ટ્રેક્ટરની મદદ લઈ સિંહણને ખેડૂતના મૃતદેહ પરથી દૂર કરી હતી. ત્યારબાદ શેત્રુંજી ડિવિઝનના ડીસીએફ જયંત પટેલ અને એસીએફ વિરલસિંહ ચાવડાની આગેવાનીમાં વન વિભાગની ટીમે મેગા ઓપરેશન હાથ ધરી ટ્રાન્ક્વિલાઇઝર આપીને સિંહણને પાંજરે પૂરીને એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડી હતી.
એકચ્યુઅલી વન્યપ્રાણી સિંહ દ્વારા જ્યારે પણ પોતાનું શિકાર કરવામાં આવે ત્યારે એના ઉપર પોતાનું માલિકી પણ બતાવતો એક બિહેવિયર જોવા મળેલું છે. એટલે વન વિભાગના સ્ટાફ દ્વારા જેસીબી અને ટ્રેક્ટરના માધ્યમથી એ સિંહણને દૂર ખસેડવામાં આવી હતી. ત્યારબાદ એનું ટ્રાન્કુલાઇઝ કરી.